ડિમોલિશનના દમનની સામે મહિલાએ દમ તોડ્યો છે. Ahmedabad ના જશોદાનગરમાં મહિલાનું આત્મવિલોપનનો જે વિડીયો સામે આવ્યો હતો, ડિમોલિશન સમયે મહિલા કેરોસીન છાંટી સળગી ગઈ હતી. એલજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ મહિલાનું મૃત્યુ થયું છે. બે દિવસથી મહિલાની સારવાર ચાલી રહી હતી. મહિલાના મોતથી પરિવારમાં શોકની લાગણી છે. જવાબદાર અધિકારીઓ સામે એફઆઈઆર નોંધવાની પરિવારજનો માંગ કરી રહ્યા છે. એફઆઈઆર નહીં નોંધાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે એવું નિવેદન પરિવારો દ્વારા આપવામાં આવ્યું છે. અધિકારીઓએ રૂપિયાની માંગ કરી હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
અમારી માંગ એટલી જ છે કે જે અધિકારીઓ આવીને અમને જે હેરાન કરીને ત્રાસ કરીને ગયા છે એ લોકો સામે કડક પગલાં લઈ, એમને કાયદાકીય પગલાં લઈ, એફઆઈઆરમાં એમને બધાને મેન્શન કરી અને કાયદાકીય પગલાં લો, પછી અમે અહીંયાથી બોડી પિકઅપ કરીને અમે જઈશું. અમે અત્યારે અહીંયાથી હવે જઈ રહ્યા છે ઘરે. અમે બસ શાંતિથી બેસીશું, શાંતિથી શાંતિની રીત છે અમારી.
આગળની રણ આગળની રણનીતિ અમારું કહેવાનું એટલું જ છે કે અમારે અત્યારે મતલબ કે એફઆઈઆર દાખલ જોઈએ છે. ટોટલી એએમસીના અધિકારીઓ જે આવ્યા હતા એમને તાત્કાલિક ધોરણે એરેસ્ટ કરીને લોકઅપ કરાવો, એ એટલી અમારી માંગ છે. એ જો એ નહીં થાય તો અમે અહીંયાથી અત્યારે જઈ રહ્યા છે ઘરે, બરાબર. ડેડ બોડી પીએમ ઓફિસમાં જ પડી છે અંદર, બરાબર. અત્યારે અમે જઈ રહ્યા છે, અહીંયા રહેવાના નથી. અહીંયા અમારો કોઈ માણસ નહીં રહે. જ્યાં સુધી એફઆઈઆર દાખલ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા આગળ ડેડ બોડી લેવા આવવાના નથી. આટલી અમારી માંગ છે અને નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા નહીં આવે. ડેડ બોડી ભલે અહીંયા પડી હોય.